લાવો ગઢવી તમે ટિફિન.
હવે બીજું
આમ રાખી.
હવે એમાં નાખી દીધું રોટલી ને પૂરી. બસ. શું બનાવ્યું?
નક્કી થઈ જવું જોઈએ.
બે બસ ઓલા મેં બે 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 ખાવા. હવે દઈ ગયા. આ કેનું હે?
ઈ કપિલનું. હાલો.
બે જણા, બે જણા.
હા, ખોલો ખોલો.
આ તો કિલો બોલે નાખો તો હાલે.
ઓય.
અમારે નેકનામ ગામના તમામ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો તમામ ખાસ નમ્ર વિનંતી છે કે આજે આપણે નેકનામ ગામમાં આ શ્રાવણ મહિનો આજથી પ્રારંભ થઈ ગયો છે. આજથી શ્રાવણ મહિનો થઈ ગયો છે, માટે અમારા નેકનામ ગામમાં રામાપીરના મંદિરે અન્નક્ષેત્ર અને ભંડારાની વ્યવસ્થા ચાલુ કરી છે. અન્નક્ષેત્ર 12 મહિના હાલે છે. અન્નક્ષેત્ર 12 મહિના ચાલુ છે. જે કોઈને જમવાની કે કોઈને પણ વ્યવસ્થા ન હોય, બહાર ગામથી આવ્યા હોય, યાત્રાળુ આવતા હોય, આવતા જાતે રસ્તે જે કોઈ વ્યક્તિ આવતા હોય, અમારા ગામના જે કોઈ પોઝિશન નબળી હોય અથવા આજુબાજુના કોઈ પણ ગામના એ પોઝિશન નબળી હોય તો અમારે નેકનામ ગામની અંદર રામાપીરના મંદિરે બારે માસ અન્નક્ષેત્ર ચાલુ છે અને અહીંયાથી ટિફિન તમે તમારે લઈ જવાની છૂટ છે. અને બીજા નંબર, હવે શ્રાવણ મહિનો આવ્યો છે તો આખો મહિનો અમારે અહીં ભંડારો રહેશે, બરાબર? તમામ આજ પહેલો દિવસ છે શ્રાવણ મહિનાનો, શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે એટલે પહેલો જ પ્રોગ્રામ અમારા નેકનામ ગામની ગોપી મંડળ છે એના તરફથી આ પ્રોગ્રામ છે. માટે તમામ ગોપી મંડળ બધું અહીંયા હાજર છે. ગોપી મંડળ તમામ અહીંયા હાજર છે આજે એના તરફથી છે. અને હવે જે દાતાશ્રી આવે, કાલે કોઈ બીજા દાતાશ્રી, જે કોઈ દાતાશ્રીને આ અન્નક્ષેત્રમાં જે કોઈ લાભ લેવો હોય, જે કોઈ સેવા આપવી હોય, એને તમામને ખાસ નમ્ર વિનંતી છે ધર્મપ્રેમી ભાઈઓને કે અમારા નેકનામ ગામમાં અન્નક્ષેત્રનું કામકાજ ચાલે છે તો આજ આ ધર્મનું કામ છે, બધા જો થોડી થોડી સેવા આપતા રહીએ અને ધર્મના કામને ધક્કો મારતા જઈએ તો આપણા ધર્મની ગાડી હાલતી રહીએ. માટે તમામ અમારા નેકનામ ગામના દાતાશ્રી, આજુબાજુ ગામના દાતાશ્રી અથવા રાજકોટ, મોરબી, ગુજરાતના કોઈ પણ ખૂણેથી અમારા નેકનામ ગામમાં અન્નક્ષેત્ર માટે સેવા આપે છે. ઘણા લોકો આપે છે. ખૂબ ખૂબ છે દેવાવાળા છે અને ધન્યવાદ છે, ખૂબ ખૂબ છે. માટે તમામને કોઈ પણ સેવા આપવી હોય, આજે આ પહેલો દિવસ છે, અમારા ગોપી મંડળનો પ્રોગ્રામ છે અને કાલથી બીજા કોઈ દાતાશ્રી આવશે એનું અમે તમને નામ રજૂ કરશું.
અને કોઈ ન હોય તો અમારા નેકનામ ગામના, અમારા નેકનામનું રામદેવ પીર યુવક મંડળ તરફથી હોય છે. કોઈ જો ન આપે દાતાશ્રીમાં તો અમારું નેકનામ ગામ રામા મંડળ તરફથી અમે આ આખો શ્રાવણ મહિનો ભંડારો કરીએ છીએ અને અન્નક્ષેત્ર બારોબાર ચાલુ છે. માટે કોઈને સેવા આપવી હોય તો અમારા મહંત શ્રી ધીરુભાઈનો કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી છે. બોલો રામા. દિયો દિયો, ખવડાવો તમે તમારે ખવડાવો. દેવાવાળો દીકરો નથી, ભગવાન કે ભિખારી નથી. હું માગું તું દે, એ વાત મને મંજૂરી નથી.
દાદા આગળ જોવો તો દાદા.
હજી અમારા દાતાશ્રી આ શ્રાવણ મહિનો બેઠો છે, દાતાશ્રીઓ આવતા રહેશે અને અમારા ગામની, અમારા ગોપી મંડળની, અમારા તમામ ગામના ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો બાળકોની બધાની તમામની એવી ઈચ્છા છે કે અમારા આ રામાપીરના મંદિરે આજે શ્રાવણ મહિનામાં અમારે એક 56 જાતની ભોગનો મીઠાઈનો પ્રસાદ કરવાનો છે.
આમ કર, આમ કર, હા એમ, આમ કર, હા એમ, હા એમ, હા એમ. દાંત કાઢે, રાજી થાય.
ચાલુ રાખ. હા, જમી લેજે આમ આમ.